નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસની સંભાવના. હવામાન વિભાગ મુજબ તારીખ 7થી 10 ડિસેમ્બર સુધી ઉત્તર ભારત અને હિમાલયની તલેટીની અંદર ગાઢ ધુમ્મસ રહી શકે છે. રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં પણ લઘુત્તમ તાપમાન 12.5 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહી શકશે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને ભારે હિમવર્ષાની સંભાવના છે. મેદાની વિસ્તારોની વાત કરીએ તો મેદાની વિસ્તારોમાં 21 ડિસેમ્બર સુધી ઠંડી વધી શકશે. આ ઉપરાંત દક્ષિણ ભારત, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર પણ વરસાદ પડી શકશે. આની સાથે ઠંડીનું પ્રમાણ પણ વધશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ ફરી વધ્યા. ગઈકાલે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થયો હતો. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 732 રૂપિયાથી વધીને 75,540 રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તેની કિંમત 74,808 રૂપિયા પ્રતિ હતી. સોનું માત્ર 2 દિવસમાં 1801 રૂપિયા મોંઘું થઈ ગયું છે. આ સાથે ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર રૂપિયા 1554 રૂપિયાથી વધીને રૂપિયા 90,843 પ્રતિ કિલો થયો હતો. અગાઉ પણ ચાંદીનો ભાવ 89,289 રૂપિયા હતો. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ઓક્ટોબરમાં હીરાનું સૌથી વધુ એક્સપોર્ટ. અમેરિકા સહિતના દેશોમાં ક્રિસમસની ડિમાન્ડને લઈને છેલ્લા 5 મહિનાની સરખામણીમાં ઓક્ટોબર મહિનામાં સૌથી વધારે ડાયમંડનું એક્સપોર્ટ થયું છે. નવેમ્બરની અંદર પણ એક્સપોર્ટ વધવાની સંભાવના હોવાથી હીરા વેપારીઓ દ્વારા આ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ વર્ષ 2023ના ઓક્ટોબર મહિનાની સરખામણીની અંદર વર્ષ 2024ના ઓક્ટોબર મહિનામાં પણ નેચરલ ડાયમંડના એક્સપોર્ટની અંદર 12.39%નો વધારો નોંધાયો છે. આ સાથે આ વર્ષની અંદર હીરા બજારની અંદર તેજીનો માહોલ છવાયો છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હોન્ડાની ઇલેક્ટ્રિકલ એક્ટિવા જાણો ક્યારે થશે લોન્ચ? જાપાની ઓટોમોબાઈલ કંપની હોન્ડાની ભારતીય પેટા કંપની એવા હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર ઇન્ડિયા ટૂંક સમયમાં ભારતમાં પ્રથમ તેનું ઇલેક્ટ્રિકલ વાહન રજૂ કરવા જઈ રહ્યું છે. હોન્ડાનું પહેલું ઇલેક્ટ્રિકલ સ્કૂટર ટૂંક સમયની અંદર જ લોન્ચ થશે. આ સ્કૂટરના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જો કે ઇન્ડસ્ટ્રીયલ એક્સપર્ટનું માનવું છે કે આ હોન્ડાના લોકપ્રિય સ્કૂટર એક્ટિવાનું ઇલેક્ટ્રિકલ વર્ઝન હોઈ શકે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો 1 જાન્યુઆરીથી ટેલિકોમના નિયમો બદલાશે. ભારત સરકાર ટેલિકોમ નિયમોની અંદર ફેરફાર કરીને નવા રાઇટ ઓફ વે નિયમો લાગુ કરવાનો નિર્ણય લીધો છે. આ નિયમો 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે અને રાજ્યોને વધુ સત્તા મળશે. નવા નિયમોનો હેતુ ઓપ્ટિકલ ફાઇબર અને ટેલિકોમ ટાવરના ઇન્સ્ટોલેશનને સરળ બનાવવા માટે અને 5G નેટવર્કના વિસ્તરણને વેગ આપવાનો છે. ડીઓટી સેક્રેટરી એવા નીરજ મિત્તલે તમામ રાજ્યોને પત્ર લખીને તેની ખાતરી કરવા કહ્યું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો અદાણીને કેટલી સજા મળી શકે છે? ગૌતમ અદાણી પર અમેરિકામાં ભારતીય અધિકારીઓને લગભગ 2029 કરોડ રૂપિયાનું લાંચ આપવાનો આરોપ લાગ્યો છે. અદાણી હાલ ભારતની અંદર જ છે. અમેરિકન તપાસ એજન્સી તેમના પ્રત્યાર્પણ માટે ભારતને કહી શકે છે. જો અદાણીનું પ્રત્યાર્પણ થાય કે આત્મસમર્પણ કરે તો તેમના વકીલ આરોપીઓને પડકારી શકે છે. જો અદાણી દોષી ઠરે તો તેમને લાંચ આપવાના આરોપની અંદર 5 વર્ષ સુધીની અને ફ્રોડ અને ષડયંત્રના આરોપની અંદર 20 વર્ષ સુધીની સજા થઈ શકે છે અને ભારે દંડ પણ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો તેજી સાથે ખુલ્યું શેર બજાર. આજે શુક્રવારે સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસે શેર બજારની તેજી સાથે શરૂઆત થઈ. સવારે 9:57 કલાકે સેન્સેક્સ 297.72 પોઈન્ટના વધારા સાથે 77,453.51ના સ્તરે ટેગ થયો. આ સાથે નિફ્ટી પણ 87.35 પોઈન્ટથી ઉછળીને 23,437.25ના સ્તર પર ટેગ થયો છે. સેન્સેક્સના 30 શેરોમાંથી 21ની અંદર તેજી અને 8ની અંદર ઘટાડો જોવા મળ્યો છે. નિફ્ટીની અંદર પણ 50 શેરોમાંથી 38માં તેજી અને 12માં ઘટાડો જોવા મળ્યો છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો 14,20,000થી વધુ શ્રદ્ધાળુઓએ બદ્રીનાથની મુલાકાત લીધી. ઉત્તરાખંડમાં ગતરોજ ફેમસ બદ્રીનાથ ધામના કપાટ બંધ કરવામાં આવ્યા હતા. તેમની સાથે ચારધામ યાત્રાનું સમાપન થઈ ગયું હતું. આજે શ્રી ઉદ્ધવજી અને શ્રી કુબેરજી પાંડુકેશવ પ્રસ્થાન કરશે. આવતીકાલે જગતગુરુ એવા આદિ શંકરાચાર્યની ગાદી જોગીમઠના નૃસિંહ મંદિરે પહોંચશે. એક અહેવાલ મુજબ આ વર્ષે 14,20,000થી વધુ શ્રદ્ધાળુએ બદ્રીનાથ ધામની મુલાકાત લીધી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલની 3 સિઝનની તારીખો જાહેર. આઈપીએલ 2025ની શરૂઆતની તારીખો સામે આવી ગઈ છે. એક મીડિયા રિપોર્ટ અનુસાર આગામી 3 સિઝનની તારીખો જાહેર કરાઈ છે. 2025ની સિઝન 14 માર્ચથી 25 મે સુધી રમાશે. આ સાથે 2026ની સિઝન 15 માર્ચથી શરૂ થશે અને ફાઇનલ 31 મેના રોજ રમાશે. આઈપીએલ 2027ની તારીખ પણ જાહેર કરવામાં આવી છે, જે 14 માર્ચથી શરૂ થશે અને 30 મે સુધી ચાલશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમદાવાદીઓ માટે હવે શ્વાસ લેવો પણ હાનિકારક. અમદાવાદમાં પ્રદૂષણ ભયજનક સ્તરે પહોંચી ગયું છે. અમદાવાદમાં હવાનું પ્રદૂષણ સતત વધી રહ્યું છે. મળતી વિગતો પ્રમાણે અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં પ્રદૂષણનો આંકડો 200ને પાર પહોંચી ગયો છે, જેથી અમદાવાદ શહેરના લોકો માટે હવે ભારે તકલીફો ઊભી થવાની છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી ગંભીર છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો પોતાના લોકો પર દંડો ચલાવવો પડશે, મોહન ભાગવત. આરએસએસના વડા એવા મોહન ભાગવતે ગુરુગ્રામમાં આયોજિત વિકસિત ભારતની દિશા સંમેલનની અંદર કહ્યું હતું કે જ્યારે તકનીકી પ્રગતિના પરિણામોની વાત આવે છે ત્યારે માત્ર 4% વસ્તીને 80% સંસાધનો મળે છે. આવા વિકાસ માટે લોકોએ ખૂબ જ મહેનત કરવી પડે છે. પરિણામ ન મળવાથી નિરાશા પણ થાય છે અને આવી સ્થિતિમાં કાંઈક સખત પગલાં પણ લેવા પડે છે. પોતાના જ લોકો સામે દંડો વાપરવો પડે છે, જે આજની પરિસ્થિતિની અંદર સ્પષ્ટ દેખાય છે. આવું ઉદ્બોધન અને ભાષણ મોહન ભાગવત દ્વારા ગુરુગ્રામની અંદર આયોજિત સભાની અંદર આપવામાં આવ્યું હતું.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો 18,000 ફૂટની ઊંચાઈએ પ્લેનનું એન્જિન ફેલ. જયપુર દેહરાદૂન ઇન્ડિગો એરલાઇનની ફ્લાઇટ એ ઉડાન ભર્યાના અડધો કલાકની અંદર 18,000 ફૂટની ઊંચાઈએ એક એન્જિન પર ફેલ થયું હતું. ફ્લાઇટમાં 70 મુસાફરો હતા. વિમાનનું દિલ્હી એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. ખામીયુક્ત એન્જિન સાથે વિમાન લગભગ 30 મિનિટ સુધી હવામાં રહ્યું હતું. એરપોર્ટના સૂત્રો અનુસાર આ ઘટના સાંજે 7 વાગ્યાની આસપાસ બની હતી.
તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.